એટલે આજે તો સોનલમાને કાવડની માનતા આવી ને કંચનમાં કંકુ વધાવીએ. બોલો, આજે કંચનમાના દર્શન ફાઇનલ થઈ ગયા આપણે. તો હાલો મિત્રો, આજે આપણો સિરીઝનો પાંચમો દિવસ ને પાંચમા દિવસે મઢડામાં કેવી કેવી તૈયારી છે તમને બતાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરાનો, હું ઘરથી બ્લેક શર્ટ પહેરીને રેડી થઈ ગયો. પરંપરા મુજબ આપણી થારમાં 50નું પેટ્રોલ નાખીને નીકળી ગયા હું, રાહુલ ને અનિલ.
को जाना पड़ेगा।
હાલો પહોંચી ગયા મઢડા. ટ્રાફિક તો જો આજ પણ. આ છે મઢડાના ભવ્ય ગેટનો નજારો. બાકી કેમ છે? હાલો માના સાનિધ્યમાં અંદર પહોંચી ગયા. સ્વર્ગથી પણ વધારે સુંદર જગ્યાઓ જોઈ લ્યો તમે. તો મિત્રો, જિંદગીમાં પહેલી વખત માના દર્શન કરવાનો મોકો મળ્યો. તો હાલો હવે કરી લઈએ સોનલ માના દર્શન ને તમને પણ કરાવી દઈએ. એટલે ભાઈ, રસોડામાં તો જો બકાલાના ઢગલા ને ઢગલા પડ્યા, કઈ મગજ કામ નથી કરતું. અહીંયા રસોડામાં ગરમા ગરમ દાળ ને શાક ને બને છે, બાકી જોઈ લો. હવે મિત્રો, એક મિનિટમાં તમને કેટલું બતાવવાનું, ફૂલ વ્લોગ જોયો તો આપણી આ ચેનલ ઉપર આવી ગયો, ફટાફટ જોઈ આવજો.